આજે આપણે વાત કરશું ભાવનગરના આનંદનગર વિસ્તારમાં બનેલી એક ઘટના વિશે, જ્યાં એક જર્જરિત મકાન ધરાશાયી થતાં સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં આજે સવારે એક મકાન ધરાશાયી થવાની ઘટના બની હતી. અહીં આવેલા હાઉસિંગ બોર્ડના લાંબા સમયથી ખાલી પડેલા અને જર્જરિત બની ગયેલા મકાનો પૈકી એક મકાન અચાનક ધરાશાયી થઈ ગયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આસપાસ રહેતા લોકોમાં ભારે ભય ફેલાઈ ગયો છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર દ્વારા આ મામલે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે અને બાકીના જર્જરિત મકાનો અંગે તાત્કાલિક નિર્ણય લેવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટનાને ટાળી શકાય.
મારું નામ ચૌહાણ કલ્પના કિશોરભાઈ છે. હું અમે અહીંયા બે વર્ષથી બે વર્ષથી જોઈ રહ્યા છીએ કે ત્રણ માળી જર્જરિત છે, હજી સુધી કાંઈ કરવામાં આવ્યું નથી. અમે બીએમસીમાં હાઉસિંગ બોર્ડવાળાને નોટિસ આપી છે, પણ હજી સુધી કાંઈ ત્રણ માળિયાનો કાંઈ નિકાલ જ નથી કર્યો. ત્યાં લાઇટ કાઢી નાખી છે તોય હજી હજી સુધી કાંઈ કાપ તોડ ધરાશય કરવામાં નથી આવ્યું. એટલા માટે અમે માંગ કરીએ છીએ કે ધરાશય કરી નાખો, કારણ કે અમારા અહીંયા અવર જવરનો રસ્તો છે, અમારા નાના ભાઈ છે, નાની બહેનો છે, મારા પપ્પા મમ્મી બધા અમારા આ રસ્તેથી તમારે જવાનું હોય છે. તો આની માથે કોઈ કોઈની માથે કાંઈ ઈટ બીટ પડી, ગાબડું પડ્યું તો કોઈને કાંઈ જાનહાની થશે તો અમે હાઉસિંગ બોર્ડવાળાને બીએમસી માથે અમે બધું નાખશું.
ઓકે, અને તે ગઈકાલે મોડેથી જ ગાબડું પડ્યું એના વિશે શું કહેશો?
કાલે સાડા નવે જોરદારનો અવાજ આવ્યો અને આજુબાજુવાળા બધા ભેગા થઈ ગયા, તોય બધા ડરી ગયા કે આટલો બધો અવાજ આવ્યો તો શું થયું. પછી આ ત્રણ માળિયામાં બે વર્ષથી જર્જરિત છે, અમે નોટિસ આપી તો કાંઈ કરવામાં આવ્યું નથી, તો હવે આનો નિકાલ કરો, અમે એ જ ન્યાય આ કરીએ છીએ.
ગયા વર્ષમાં મકાન પડ્યું હતું, હજી એમને જ છે?
હા, ગયા વર્ષે વચ્ચેથી આખો પાટ આખો પડી ગયો છે, તોય હજી હાઉસિંગ બોર્ડ વાળા બીએમસી વાળા એ કાંઈ પડી જ નથી ને, કે અહીંયા એ લોકોને નથી પડી. હવે અમને તો પડી હોય ને, અમારા નાના નાના ભાઈઓ બહેનો એને અહીંયા આવવાનું, અમારા ગલીવાળા હોય, બીજા આજુબાજુવાળા ગલીમાંથી આવે, તો હવે એ લોકોને કાંઈ થશે તો સરકારને તો એના એના ઘરની પડી છે, તો અમને અમારા ઘરની નહીં પડી હોય. અમારા મકાન, અમારા આજુબાજુવાળા, અમને મકાનની તો ઠીક, પણ અમને અમને આ જાનહાની થાય, અમારા પરિવારને જાનહાની થાય તો કોણ રહેશે જવાબદાર?
આની તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો?
અમે ન્યાય કરીશું, અમારી માંગ નહીં પૂરી થાય એટલે.
ઓકે.
મારું નામ રાજેશ સોલંકી છે. આનંદ વિમાન દવાખાને પાછળ દીપ હાઉસિંગ સોસાયટી એલ નંબર, જે આ બિલ્ડિંગ કાલે એને રાતની ધરાશાયી થઈ ગયેલી છે ને બધા મોટા બધા જે માળિયા છે બધું પડી ગયું છે. વર્ષથી આમના પ્રોસેસ છે ને કોઈ અધિકારી, કોઈ સરકારી કોઈ આવ્યું નથી આની જે આગળ માહિતી લેવા માટે. અંદર હવે ફૂલ કોઈ રહેતું નથી, તો હવે પછી આ આટલા સમય માટે રાખવાનું કારણ શું?
કોઈ બી હવે કાંઈ પ્રોસેસ જે થતી લીગલી કરવી પડે, બાકી કોઈ જાનહાની થાય ત્યારે બધું કરવાનું. એટલે અમારે ખાલી સરકારને એક વિનંતી છે કે આવું બધું કોઈ જાનહાની થાય પહેલાં જે લીગલી પ્રોસેસ થાય એ કરો તો સારું એમ.
ક્યાં ક્યાં રજૂઆત કરાવી હતી આમાં તમે?
અમે મ્યુનિસિપાલિટીમાં લેખિત આપેલી છે, ગુજરાત હાઉસિંગ બોર્ડમાં લેખિત આપેલી છે, એ વરસ થઈ ગયેલું છે. તમે પાછળ બી જોઈ શકો છો. બાકી કોઈ અત્યાર સમયે જે બધું આ જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં છે.
ગઈ ગઈકાલે મોડી રાત્રે કાંઈ ગાબડો પડી આ બિલ્ડિંગમાંથી એવી વાત આવે છે.
અમુકનો વધારે. હા, નવ સાડા નવ આસપાસ આ ત્રીજા માળેથી ઉપર ગાબડું પડ્યું છે, જોરદાર અવાજ આવે છે. બાજુ આજુબાજુમાં રહીશો બધા ગભરાઈને બહાર નીકળ્યા છે. અને રાતના બધા પ્રોસેસ કરી આપણે સવારે કે આવી કે પ્રોસેસ કરવું પડશે, કેમ કે અહીંયા બધા સો દોઢસો બધા મકાનો રહે છે, બધા માણસો રોજ એક જ રસ્તો છે બહાર રસ્તા પર જવા માટે. છોકરા બધા હોય, વડીલો બધા રાતે જવામાં તકલીફ પડે. ગમે ત્યારે આ ગમે ત્યારે કોઈ જાનહાની થયું તેની જવાબદારી કોણ લેશે?
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો સાહેબ?
પછી લીગલ જે પ્રોસેસ થાય એ કરશું. પછી અમે તો આંદોલન ઉપર બી ચડશું ભાઈ, કેમ કે જાનથી તો વધારે કોઈ કિંમતી છે નહીં.
ઓકે.
પછી થાય બનાવ મળે પછી કાંઈ મતલબ નહીં. કોઈ જાનહાની થાય પછી સરકાર હું કોઈ જીવતા કરી દેવાના છે?
ઓકે, હાલો.
આનંદનગરના લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. આશા રાખીએ કે તંત્ર વહેલી તકે આ મામલે ગંભીરતા દાખવશે અને સ્થાનિક લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરશે. બી ન્યૂઝમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.